નમસ્તે મિત્રો, ધર્મ મનીષ_પંડ્યા ઓફિસીયલ ચેનલ પર હું મનીષ_પંડ્યા આપ સૌનું સ્વાગત કરું છું.
મિત્રો, આજના વિડીયોમાં વાત કરીશું હનુમાન ચાલીસા વિશે. હનુમાન ચાલીસાથી કોઈ અજાણ હોય એ શક્ય નથી. મોટાભાગના લોકો હનુમાન ચાલીસા મોઢે બોલી શકતા હોય છે. નાના હોય કે મોટા, સૌને હનુમાન ચાલીસા કંઠસ્થ હોય છે. શ્રી ગુરુ ચરણ સરોજ રજથી શરૂ કરી રામ લખન સીતા સહિત હૃદય બસહુ સુર ભૂપ ત્યાં સુધી સૌ લોકો સડસડાટ કંઠસ્થ રીતે બોલી જતા હોય છે. પરંતુ શું આપ જાણો છો કે હનુમાન ચાલીસાની દરેક પંક્તિમાં શું અર્થ છુપાયેલો છે? મારા અવારનવાર વિડીયોમાં હું ઉલ્લેખ કરું છું કે ભાવ વગરની ભક્તિ નકામી હોય છે. આથી આજે સંપૂર્ણ હનુમાન ચાલીસાનો ભાવાર્થ આ વિડીયોમાં રજૂ કરવાનો પ્રયાસ કરું છું. શ્રી ગુરુ મહારાજના ચરણ કમળોની ધૂળ વડે પોતાના મનરૂપી અરીસાને પવિત્ર કરીને શ્રી રઘુવીરના નિર્મળ યશનું વર્ણન કરું છું કે જેઓ ચારેય ફળ એટલે કે ધર્મ, અર્થ, કામ અને મોક્ષને આપનારા છે. હે પવનકુમાર, હું આપનું સ્મરણ કરું છું. આપ તો જાણો જ છો કે મારું શરીર અને બુદ્ધિ નિર્બળ છે. મને શારીરિક બળ, સદબુદ્ધિ અને જ્ઞાન આપો અને મારા દુઃખો તેમજ દોષોનો નાશ કરી નાખો. હે હનુમાનજી, આપની જય હો. આપના જ્ઞાન અને ગુણ અપાર છે. હે કપીશ્વર, આપની જય હો. સ્વર્ગલોક, મૃત્યુલોક અને પાતાળલોક એમ ત્રણેય લોકમાં આપની કીર્તિ છે. હે પવનસુત અંજની નંદન, આપની સમાન બીજું કોઈ બળવાન નથી. હે મહાવીર બજરંગબલી, આપ વિશેષ પરાક્રમવાળા છો. આપ કુબુદ્ધિને દૂર કરો છો અને સદબુદ્ધિવાળાઓના સાથી અને સહાયક છો. આપ સોનેરી રંગ, સુંદર વસ્ત્રો, કાનોમાં કુંડળ અને વાંકડિયા વાળોથી સુશોભિત છો. આપના હાથમાં વજ્ર અને ધજા છે અને ખભે મુંજની જનોઈ શોભે છે. શંકરના અવતાર એવા હે કેસરી નંદન, આપના પરાક્રમ અને મહાયશની સમગ્ર સંસારમાં વંદના થાય છે. આપ પ્રકાંડ વિદ્યાવાન, ગુણવાન અને અત્યંત કાર્યકુશળ છો. શ્રી રામનું કાર્ય કરવા માટે આપ આતુર રહો છો. આપ શ્રી રામનું ચરિત્ર સાંભળવામાં આનંદ રસ લો છો. શ્રી રામ, લક્ષ્મણ અને સીતા આપના હૃદયમાં વસેલા રહે છે. આપે આપનું અતિ સૂક્ષ્મ એટલે કે નાનું રૂપ ધારણ કરી સીતાજીને બતાવ્યું અને ભયંકર વિરાટ રૂપ ધારણ કરીને લંકા સળગાવી. આપે વિકરાળ સ્વરૂપ ધારણ કરીને રાક્ષસોને માર્યા અને શ્રી રામચંદ્રજીના ઉદ્દેશ્યોને સફળ કર્યા. સંજીવની બુટી લાવીને આપે લક્ષ્મણજીને જીવાડ્યા, જેથી રઘુવીરે હર્ષિત થઈ આપને હૃદય લગાવ્યા. રઘુપતિએ આપની ખૂબ પ્રશંસા કરી અને કહ્યું કે તમે મારા ભરતજી જેવા પ્રિય ભાઈ છો.
શ્રી રામે આપને એમ કહીને હૃદયે લગાવી લીધા કે તમારો યશ હજારો મુખે વખાણવા યોગ્ય છે. સનક આદિ મુનિ, બ્રહ્મા આદિ દેવતા, નારદજી, સરસ્વતીજી, શેષનાગજી સૌ આપના ગુણગાન કરે છે. યમ, કુબેર વગેરે બધી દિશાઓના રક્ષક, કવિ, વિદ્વાન, પંડિત કે અન્ય કોઈ પણ આપના યશનું પૂર્ણતઃ વર્ણન નથી કરી શકતું. આપે સુગ્રીવજીને રામ સાથે મળાવી ઉપકાર કર્યો, જેને કારણે તે રાજા બન્યો. આપના ઉપદેશનું પાલન વિભીષણજીએ કર્યું, જેથી તે લંકાના રાજા બન્યા. આ વાત આખી દુનિયા જાણે છે. જે સૂર્ય એટલા યોજનો દૂર છે કે તેના પર પહોંચવા માટે હજારો યુગ લાગે, એવા બે હજાર યોજન દૂર આવેલા સૂર્યને આપ એક મીઠું ફળ સમજી ગળી ગયા. આપે શ્રી રામચંદ્રજીએ આપેલી વીંટી મુખમાં રાખીને સમુદ્ર ઓળંગી લીધો, તેમાં કોઈ આશ્ચર્ય નથી. સંસારમાં જેટલા પણ અઘરામાં અઘરા કામ હોય તે આપની કૃપાથી સહજતાપૂર્વક થઈ જાય છે. શ્રી રામચંદ્રજીના દ્વારના આપ રખેવાળ છો, જેમાં આપની આજ્ઞા વગર કોઈને પ્રવેશ નથી મળતો, એટલે કે આપની પ્રસન્નતા વિના રામની કૃપા દુર્લભ છે. જે કોઈ પણ આપની શરણમાં આવે છે તે બધાને આનંદ પ્રાપ્ત થાય છે અને જ્યારે આપ પોતે રક્ષક છો તો પછી કોઈનો ડર રહેતો નથી. આપના સિવાય આપના વેગને કોઈ નથી રોકી શકતું. આપની ગર્જનાથી ત્રણેય લોક ધ્રુજી જાય છે. જ્યાં મહાવીર હનુમાનજીનું નામ સાંભળવામાં આવે છે ત્યાં ભૂત પિશાચ નજીક પણ નથી ફરકી શકતા. હે રઘુવીર હનુમાનજી, આપનો નિરંતર જાપ કરવાથી બધા રોગો ચાલ્યા જાય છે અને બધી જ પીડા નાશ પામે છે. હે હનુમાનજી, વિચાર કરવામાં, કર્મ કરવામાં અને બોલવામાં જેનું ધ્યાન આપમાં લાગેલું રહે છે તેમને આપ બધા જ સંકટોમાંથી છોડાવો છો. તપસ્વી એવા રાજા શ્રી રામચંદ્રજી સૌથી શ્રેષ્ઠ છે. તેમના બધા જ કાર્યો તમે સહજતાથી કરી દીધા. જેના પર આપની કૃપા હોય એ કોઈ પણ અભિલાષા રાખે તો તેને એવું ફળ મળે છે કે જેની જીવનમાં કોઈ સીમા નથી હોતી. સતયુગ, ત્રેતા, દ્વાપર અને કળિયુગ એમ ચારેય યુગોમાં આપનો યશ ફેલાયેલો છે. જગતમાં આપની કીર્તિ સર્વત્ર પ્રકાશમાન છે. હે શ્રી રામના દુલારા, આપ સજ્જનોની રક્ષા કરો છો અને દુષ્ટોનો નાશ કરો છો. આપને માતા જાનકી એટલે કે સીતાજી પાસેથી એવું વરદાન મળેલું છે કે જેનાથી આપ કોઈને પણ આઠ સિદ્ધિઓ અને નવ નિધિઓ આપી શકો છો. આપ સતત અને નિરંતર રઘુપતિજીના શરણમાં રહો છો, જેથી આપની પાસે વૃદ્ધત્વ અને અસાધ્ય રોગોનો નાશ કરવા માટે રામ નામ ઔષધિ છે.
આપનું ભજન કરવાથી શ્રી રામજી પ્રાપ્ત થાય છે અને જન્મ જન્માંતરના દુઃખ દૂર થાય છે. અંત સમયે શ્રી રઘુનાથજીના ધામમાં જવાય છે અને જો ફરીથી જન્મ લઈશું તો ભક્તિ કરીશું અને શ્રી રામજીના ભક્ત કહેવાઈશું. હે હનુમાનજી, આપની સેવા કરવાથી તમામ પ્રકારના સુખ મળે છે, પછી અન્ય કોઈ દેવતાની આવશ્યકતા નથી રહેતી. હે વીર હનુમાનજી, જે આપનું સ્મરણ કરતા રહે છે તેના બધા જ સંકટ કપાઈ જાય છે અને બધી જ પીડા મટી જાય છે. હે સ્વામી હનુમાનજી, આપની જય હો, જય હો, જય હો. આપ મારા પર કૃપાળુ શ્રી ગુરુજીની જેમ કૃપા કરો. જે કોઈ આ હનુમાન ચાલીસાનો સો વાર પાઠ કરશે તે બધા બંધનોથી છૂટી જશે અને તેને પરમાનંદ મળશે. ભગવાન શંકરે આ હનુમાન ચાલીસા લખાવી, તેથી તે સાક્ષી છે કે જે આને વાંચશે તેને ચોક્કસ જ સફળતા પ્રાપ્ત થશે. હે નાથ હનુમાનજી, તુલસીદાસ સદાય જ શ્રી રામના દાસ છે, તેથી આપ એમના હૃદયમાં નિવાસ કરો. હે સંકટમોચન પવનકુમાર, આપ આનંદ મંગળ સ્વરૂપ છો. હે દેવરાજ, આપ શ્રી રામ, લક્ષ્મણ, સીતાજી સહિત મારા હૃદયમાં પણ નિવાસ કરો. બોલો શ્રી રામચંદ્ર ભગવાનની જય. બોલો સંકટમોચન પવનપુત્ર હનુમાનજીની જય. બોલો નમઃ પાર્વતી પતયે, હર હર મહાદેવ હર.
તો મિત્રો, જો આપને આવા વિડીયો પસંદ હોય, આપને આવી ધાર્મિક વાર્તાઓ, પ્રસંગો સાંભળવા ગમતા હોય તો આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.